એની બોહન છાપુ મોવડા આવી રહ્યા ને મોવડા કઈનો ગાલનારો ની મેં શું કરું એમ. એ મારે એક તે કામ આવી રહ્યું ભારે. હવે મારે મકી વાટવા જવાની દોઢિયો ફોલવાની પડી એમ. તે શું કહે હાવ મોવડા ગાળો બસ મકી વાટું શું કરું એમ. એક દી એની બોહન છાપુ આ ભરતો નહીં મોવડા તાજું હતું શું કરે.
શું કર રે રત્ના?
કઈ નહીં રે, પેલી મકી વાટવાની પડે ને મારે એક બીજું કામ બી આવી ગયું એમ.
બીજું કામ શું પડ્યું?
અરે પેલું હું કે મોવડા ગાળવાના એની બોહન છાપુ.
એ હોતી હું હું ની હારું આવી તી રહ્યું કે એને એમ હે આ હી ખરો રે.
હું હા રો કેવો પૂરો થઈ ગયો. હબડે હબડે હલી ગયો એની બોહન છાપુ. હજુ હું આલીને અહીંયા આવીને ખાલી આમ વિચાર કરતી રહે મેં કઈને જોવા જમે એમ કરીને હું આવે નીકળે ન પેલે
તું મન ખરો છે, માર પરુણો આવી ગયું, ઘણા વર્ષનો પરુણો આજે તો આવી ગયો, મારે લીધે હાલવો પડે એમ ગમે ત્યાં તો જોઈએ.
ઘણા વરહોનો.
હા તાર કઈ આજ માર પરુણો આવે તને સોલો ખરો ખૂટવાનો થાય, કાયમ તે ખરાઈ ઉંગળી રે તું.
અરે તારી હું પણ જરીક વેગી તો આવતી શું કરવાનું? અરે કાયમ હરાઈ ઉંગળી રે હબડે હતી ઉંગળે એવો થઈ રહ્યો. આવી ગઈ ભાટી ચડાવવાનું પણ હા કઈનો જડી જાય તો હું.
તે ઉતળાવ કર ગળાવ કે ને માર પેલો માણા આવીને બટો
પણ પેલો એક તો દારૂડિયા એની ગાંડ મારું હું ત્યો ત્યો હુઈ ગયો એમ પીન અદનો સાખી સાખી.
બીજાની વાટે બહિરે પોતે ગાળા કે બીજાને ભરો બહિરે,
અરે પણ હા મારે પેલું કામ હતી આવી રહ્યું શું કરું એમ. પેલા એક તો હેલી કરું
બીજાને ભરો નહીં બહિરે, પોતે ગાળ દેવાય.
પણ કાં પોતે ગાળ નાખું પણ કામ ઘણું બધું આવી રહ્યું એમ. મક્કી ઘણી થઈ ગઈ, સોયાબીન વાડેવું થઈ ગયું, ઘણું થઈ ગયું એમ.
તે વડાય ને હું કા બીજાને
દોઢિયો પાછી ભાંગવા ગયો અને હા એ કરવા જામ કે આન ગાળવા બહિર આખો તને એક એમાં નહીં જાય.
ગાડીઓ લઈને હું કા ફરવા જોઈએ એમ એમ ગાડી લઈને રખડવા રે તો કાતી મક્કી તારા મવડા ગળાય.
કાં ગાડીઓ લઈને ને રાખડ્યો પેલે મક્કી વાડવામાં હતો લાગી રહ્યો. આ એક પેલી દોઢિયો ફેર હેલી થઈ રહ્યો એમ.
બીજી વાત છોડ, તું મને ખરો જોઈ યાર, મારો માણા પેલું આવીને બટ્ટું તારી વાતે સાંભળી ને ત્યારે મારથી માણા ના જાય, મારી ઇજ્જત જાહે ગામમાં.
હા તે પણ હું તને હું થોડો જોઈ આલી, તું જોઉં કે હું જોઈ આલી?
અરે ગમે ત્યાં તો જોઈ આલ્યું હોય એમ બધે હું પૂછી વળે નહીં જડ્યો ગામમાં.
માર થોડો પીવડાવવાનો, તાર પીવડાવવાનો કે માર?
માર પીવડાને પણ મારી ઇજ્જત જાહે એમ એટલે જ મારી ઇજ્જત રાખ.
તે તારી ઇજ્જત જાય તે તું જાય કે નહીં જાય, તું જોઈને હાલ. હું કરું ખરો મારા ઘેર હોય તો હું હાલ દઉં વેસા તો કઈ હું
હા પારકો માણા નહીં, મારો બા હાયો છે તેની હારું લેવાનું છે.
તારો બા આવ્યો, તારો બા આવ્યો તે શું કરું હું?
હા
તે જોઈ લાવ કતીક તારા ધણીને કહેતી કે નહીં કતોક જોવા પડે એમ. તું હું જોતી હિંડે
મારો ધણી છે ને એને મોકલું ને તેરી વાટે ને વાટે ઈ લાવે હી મને અડધો કરીને લાવે, ત્યારે મારો બાપ યાર પીવે હું તેની હારું નહીં મોકલ્યા.
એમ કરે. તારે હા શું કરવાનું તે એમ તો પણ તેના ને એવડો પીવા હું કા દે તું તારા ધણીને એમ સમજે ને?
સમજે નહીં ને ત્યાં મરવા કરી છે ને તે મરી જાત અસલ એમ કરી છે તે હું બી ખકી થમ કઈ નીચા માર ઘેર ભલ્યો ને ઈ ભલું બીજું શું જોઈ મને ઘોર સિવાય બીજું જોઈ શું મને
ફેર મરી જાય ફેર કઈ જાય તું હે? પણ ફેર નક્કી નહીં ભાઈ કતી વેગળીઓ ના જાય બેર્યો હું નહીં જાય.
ની વેકલી જમ. મારો ધણી વેમીલો ભારી વેમ ભારી ટાકે હું ના દોકમાં છે ને પર આ ફાકી છે મારું મગજ અડધું લેવા ગયું પાર લોહી મારું પી ગયો છે.
એ તો કદાચ કદાચ તું તારા ધણી સાકીને ખાટલીમાં પડ રહેતો હે અને તું કઈ ને બોલતી હે તે પછી દીને સાંભળી હત પછી બાજે જ ને હા સાકી ગયો છે યુ હું ઉઠે એમ કરીને કઈ ને ફોન કરતી હોય પછી કે જ ને આમ થો નહીં કે કે
કઈ વાત જ નહીં મળે, ગામ વાળાને બધી ખબર છે, કશું એવું નહીં મળે.
હું
એને મને મારેલી, મેં એના મન છે ને હાથ ભાંગી આલ્યો અને હું ઉઠી પડીને એના પોગ ભાંગી આલ્યો.
તને હાથ ભાંગી લ્યો,
એટલે એના છે ને બટ્ટું નહીં થવાય ખાટલીમાં તો હવે છે ને હા ધણી છે ને ખાટલામાં જ પડે ભાંગેલો.
પોક ભાંગી લ્યો, ખાટલીમાં તો બટું નહીં થયું,
હું ગમે કામ કરતી હોય ને તો ઈ પડલી જ નહીં મળે, પડલી રહી બાકી બટ્ટું થાય ત્યારે મને મારવા આવે ગઈ.
ખાટલામાં પડ રે હે
ઇન બટ્ટો થતા થતા હું ડાંગે માર દઉં એનાને.
ડાંગ માર દે.
હા તો એ નામ નહીં લે. ઇન્સાના શક્તિ રાખવું પડે, ગમે એની બેર ચાલતી હોય તો ઇન્સાનો રાખવું રહેવું પડે.
ઓ એ હું સાનું રાખવું પડે. કઈ એક દન નો પોક હતરી ગયો ને રીહનો મારે પોક આમેળે બઠો થઈ ગયો ને પાછી ફેન તન ભાંગ દે હે પોક ખાટલીમાં તને પાડી મેલે નકામી એમ જ જાણજે.
હું પાછી ભાંગ દી એનો પોક કઈ હું ભાંગ દે. એક મારા હાથની પડે ને લાલ દોડો દોડો દાડો ઉધારે, બાકી
હું એક અરે અમથો તેર હાથ ભાંગી લ્યો હે તે તારો
મારો હાથ એનો પોકી બટો કી ખાટલી માં
એ તો પોક જહાવ એ સાકી રહેલું હે તીન તે ભાંગી લ્યો તું હાજી જ હતેલી.
બાકી હું રહેલું ખાલું થતાયેલું, બાકી હું બધી જ નહીં નાને.
હું હાજુ પેલું સાકી રીતી ની બધી હે ની તાર તન ચી હા ભાળે હું તન હાજો થઈને તને આલે એકમત કાન હટિયાની મોતરાઈ દે એમ મેલે એકમત સળસળ ઘાઘરી ભર દે કદી નહીં ફેર.
કારણ કે ખોટું ખોટું એમ ટાક્યા કરે. હા ભાળવાનું થાય ને બટો બટો ઈનાને. હું ખાજો કઈ ઘાઘરા નહીં ભરવું, બાકી એક હાથ મારો ને એમ ગળે ધરવું એટલે ટોહ આવી જાય ગળે. હું શું કરી નાખું ગળે ધરીને?
આવ તો આવતા ભાળલા એમ કઈ હું તારા આતરા આતરી હાતડીઓ ની બધે ના ના હું વાત હા લાલ શર્ટ થયા એમ હું મુશ્કેલી નાહી જાય કે એમ તો કોણ કઈ હું
હું હાથ આ હાથ ભાળ તને હદી આવડે પડે ને તો હદી આ એકમાં લાલ છટ થઈ જાય. આ તું હું આજકાલનું ટેગડું પેલો મારા ધણે તું મારી મારને લીજરકાવ તું આજકાલનું ટેગડું
આ તે પી પીને સાકેલો હોય પેલા સાકેલા ને ગમે એમ પેલા એમ એમ સાકેલા એમ લથડતા હોય ને પેલો વાહે તો આવીને થાળ કરાવે એટલે આમ થું જતો પડે.
તને એક ભોદો એમ મારો ને તું ઢોકણીઓ ખાય.
પેલો છે હાજો માણા કાઠો એમ હોય ને એક થાપલ મારે તો તે હલે નહીં બીજી ફેર તીન ફેરીને મારે.
ગમે એવો આદમી આવે ને તો એનું એમ ગળા ધર નાખું ને તો ગાડી નહીં પડી શકે અહીં મારતી.
ઓ તું ખાલી મોટિયો મિલવાનું રેવા દે અને તું તે તું ગાળ લઈ જા તાર જોતો હોય ખરો અને નહીં જોતો હોય તે જવા મન
હું મોટીયો હું હવે તારા ગુલામ નથી બનતી, તારા નોકર નથી બનતી.
તો પણ જોતો હોય ત્યારે નહીં જોતો હોય મન હેવાય નહીં મેં પડલી કે મારો ખરો
મને જોવી રહ્યો, બાકી હું બીજા ઘેર જામ કે તારું હું ખરો ગાળી આલું, તારા નોકર બનું, તારી નોકરાણી બનું, તારા ગુલામ બનું.
તે જા બીજા ઘેર જઈને લઈએ બીજા ઘેર લઈ આવ. મન શું છે માર તે હું તો રાતનો ગાળે હવડે ને હવડે ગાળો હવડે હું મારા ખેતરમાં કામ.
રાતનો ગાળે કે પર પરનેતન ગાળે ઈ મન નહીં પડે. તાર હમણાં ગાળો હોય છૂટ.
આ તો હું તો રાતનો ગાળે મારા હવડે મકી
કારણ કે એ મારો ભાઈ છે, એનું બે હજાર વાળો લાઈન પીડા દે, ઈ મન કઈ ફપરવાનું નથી.
આ મોટીઓ મોટીઓ મેલવા મન પચાસ રૂપિયા તો હે ને બે હજાર વાળાની વાત કરે મારે કે હવડે ઉધારે લેવા આવે હે કોને ખબર.
હું તારે કન ખરો માંગવા આવીને તું માથાકૂટ કરવા માંડી ગયો છે. બાકી મારા ઘેર પરણું આવ્યું છે એટલે આ ગમતી જારી, બાકી જો કઈને તો નમતી આવી ને તે તારો હું ઓલું ગળું હતી આમેલ દી અને જો મુનકી હતી આમેલ તોડી નાખી દે.
હા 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 મેળ્યા તો આ તો જવા મન તે પેલો વાટ જોજે ને નાહી જાય બિચારો ડોહો.
હું જ જવા માંડ. હા તું માથાકૂટ કરવા માંડી ગયો, મારા ઘેર પરણું આવ્યું છે,
હા ઓરિયો માણા ઘેર પરુણા આવીને બહિરે બીજાના ઘેર બજાવવા જાય એવી તમારી જેવી જોઈએ.
મારા ધણીનો પગ ભાંગી ગયો છે ને તારો હું ઓલું કેહડી મતો ભાંગ નાખી.
હા તને હતી ભાંગ દઉં હું મારી એકન હેવિયત કેટલી આવીને નાહી ગયો ભાંગી ભાંગીને નાખ દઉં પોતાને હરો નહીં જડે ને મારી કે પરકળાય.